Kahva Goga મહારાજનું મંદિર કાહવા ગામ, તાલુકો કડી અને જિલ્લો મહેસાણામાં આવેલ છે. આ ગોગા મહારાજનું પ્રસિદ્ધ મંદિર છે. થોડા સમય પહેલા કાશીધામ કાહવામાં ગોગા મહારાજનું નવીનતમ મંદિરનું નિર્માણ અને પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. અત્યારે આ મંદિરની સેવા ભુવાજી જયરામ બાપા કરે છે. આ કાશીધામ કાહવા ગોગા મહારાજનું મંદિર ગુજરાતભરના શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે. અહીં પ્રાણ પ્રતિષ્ઠાના સમયે કાશીધામ કાહવામાં મહારુદ્ર વિષ્ણુ યોગે યજ્ઞ અને પાંચ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કાહવા ગામ ખાતે કરવામાં આવ્યું અને ભાવિ ભક્તોએ પોતાની હાજરી આ પ્રાણ પ્રતિષ્ઠામાં આપી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક સંતો, મહંતો અને ભાવિ ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા હતા તથા સાધુ સંતોના ભંડારા સાથે શોભાયાત્રા, જાત્રા સહિત ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં એક હજાર આઠ વડવાળા પરમ પૂજ્ય કનકપુરી બાપુ તથા પીપળી ધામના ગુરુગાદીના બળદેવદાસજી બાપુએ હાજરી આપી હતી. મંદિરની પ્રતિષ્ઠા તારીખ એકત્રીસ ત્રણ ત્રેવીસથી છ ચાર ત્રેવીસ પાંચ દિવસની કરવામાં આવી હતી. આ પ્રતિષ્ઠામાં પચીસ હજારથી વધુ ભક્તોએ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રતિષ્ઠામાં એક હજાર અગિયાર મહાકુળ યજ્ઞ, શિવપુરાણ કથા અને રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરનો અભિષેક એકાવન હજાર લીટર ગંગાજળથી કરવામાં આવ્યો. આ ગંગાજળ હરિદ્વારથી લાવવામાં આવ્યું હતું. આ મંદિરમાં ગોગા મહારાજની સ્વર્ણમઢિત મૂર્તિ અને ગર્ભગૃહ પણ સ્વર્ણમઢિત બનાવવામાં આવેલું છે. આ મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારમાં પથ્થરમાંથી કંડારાયેલ અનેક શિલ્પો જોવા મળે છે. પ્રવેશ દ્વારની ઉપર ઘોડાઓ સાથે રથની અતિ સુંદર કોતરણી જોવા મળે છે. આ મંદિર મુખ્ય ગર્ભગૃહ, મંડપ અને ત્રણ ચોકીવાળું બનાવવામાં આવેલું છે. આ મંદિરનું નિર્માણ ગુલાબી પથ્થરમાંથી કરવામાં આવેલું છે. અહીં પ્રથમ મૂર્તિ જયરામ બાપાની છે, પછી ગણપતિ, વચ્ચે goga maharaj અને ડાબી બાજુ હનુમાન દાદા તથા શિવજી અને રાધાકૃષ્ણ ભગવાનની મૂર્તિઓની સ્થાપના અહીં કરવામાં આવેલી છે. આ મંદિરનો નવો ભવ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવેલો છે. આ પ્રવેશદ્વાર અતિ સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. ઉપર ગોગા મહારાજની પ્રતિમા સ્થાપિત કરેલી છે. મંદિરની બાજુમાં સુવર્ણ સ્તંભ જોવા મળે છે, જેને ધર્મસ્તંભ પણ કહેવામાં આવે છે. આ સ્તંભ ઉપર અતિ સુંદર કોતરણી કરેલી છે. આ સ્તંભની નીચે કનકપુરી બાપુ અને ભુવાજીના ફોટો સ્થાપિત કરેલા છે.
મંદિરના ડાબી બાજુના દરવાજા ઉપર ભગવાન વિષ્ણુની શેષનાગ ઉપર બિરાજમાન પ્રતિમાની કોતરણી કરવામાં આવેલી છે. આ મંદિરમાં ખૂબ ઝીણવટભરી કોતરણી કામ કરવામાં આવેલું છે, જેમાં ભગવાન નાગદેવતા, ફૂલ, ઘોડા, હાથી, અપ્સરાઓ તથા હિન્દુ ધર્મને લગતા કોતરણી કામ કરવામાં આવેલા છે. આ મંદિર ઉત્તર તરફ મુખ ધરાવે છે. આ મંદિરની બાજુમાં એક ધર્મશાળા અને ભોજનાલય આવેલા છે. આ ગોગા મહારાજનું મંદિર ગુજરાતના પ્રસિદ્ધ ગોગા મહારાજ મંદિરનું એક છે. અહીં લોકો દૂર દૂરથી દર્શન અર્થે ભાવિ ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. NP vlog. Jay goga maharaj.